ચાલો મિત્રો, આજે આપણે સૌ સાથે મળીને અંગ્રેજી વારના નામો શીખીએ. Sunday, Sunday, Sunday એટલે રવિવાર. Monday, Monday, Monday એટલે સોમવાર. Tuesday, Tuesday, Tuesday એટલે મંગળવાર. Wednesday, Wednesday, Wednesday એટલે બુધવાર. Thursday, Thursday, Thursday એટલે ગુરુવાર. Friday, Friday, Friday એટલે શુક્રવાર. Saturday, Saturday, Saturday એટલે શનિવાર.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Maru Bhantar TV Show.